ભાવનગર શહેરમાં ફરીવાર ફાયર વિભાગ દ્વારા સાધનો પૂરતા ન હોય તેવી આક્ષેપ લગાડવામાં માવજીભાઈ સરવૈયા દ્વારા આવ્યો છે. જો વિગતે વાત કરીએ તો દલિત સમાજના યુવાનને સિહોરમાં કોઈ કારણોસર પાણીમાં પડેલી લાશ જોવા મળી હતી, ત્યારે ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી, ત્યારે તેમની પાસે પાણીમાંથી બહાર કાઢવા માટે પૂરતા સાધનો નહોતા તેવો ગંભીર આક્ષેપ માવજીભાઈ સરવૈયા દ્વારા લગાડવામાં આવ્યો છે. જો વાત કરીએ તો અગાઉ પણ કોળિયાકની અંદર ટુરિસ્ટ આવ્યા હતા, તે દરમિયાન પણ સાધનો નહોતા તેવી ત્યારે પણ આવા સવાલો ઉભા થયા હતા, પરંતુ હવે ફરીવાર તેવો જ વિવાદ ઉભો થયો છે કે પૂરતા સાધનો નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. કે હવે જોવાનું તે રહ્યું કે આ તંત્ર જાગશે કે શું કે સૂતું રહેશે તેવું જ લાગે છે. ફક્ત ને ફક્ત જાહેર જનતાને લોલીપોપ આપતી આ સરકારને પણ કહેવું છે કે તમારી પાસે પૂરતા સાધનો નથી તો પૂરતા સાધનોની વ્યવસ્થા કરો, નહીંતર આવા લોકોને બચાવવા માટે તમારી પાસે સાધનો નથી તો સાધનો વસાવવા માટે અનેક ખર્ચાઓ આપણે કર્યા હોય છે. પરંતુ હું અને તમે પણ આપણે જાણીએ છીએ કે ટેક્સ લેવામાં એક દિવસ મોડું નથી કરવામાં આવતું, તો સાધનો લેવામાં શા માટે મોડું કરવામાં આવે છે તે પણ એક સવાલ ઉભો થયો છે. જો વાત કરીએ તો દલિત સમાજ દ્વારા એક આક્ષેપ પણ લગાડવામાં આવ્યો છે કે તેમને બચાવવામાં કામગીરી ઉપર અનેક સવાલો ઉભા કર્યા છે કે તેમને બચાવવામાં નિષ્ફળતા ન મળી હોય તેવું લાગી રહ્યું છે. જો વાત કરીએ તો માવજીભાઈ સરવૈયા દ્વારા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે દ્રશ્યો દ્રશ્યો હાલ શિહોરના છે, જે જ્યાં યુવાન પાણીમાં પડ્યો હતો ત્યારબાદ મૃત્યુ પામ્યો હતો, તેને લઈને માવજીભાઈ સરવૈયા દ્વારા ગંભીર આક્ષેપો લગાડવામાં આવ્યા છે. જો વાત કરીએ તો હવે કોલ રેકોર્ડિંગ તેમનું વાયરલ થયું છે, જે મામલતદાર સાહેબ જોડે વાત કરવામાં આવી હતી તેને લઈ અને કોલ રેકોર્ડિંગ અત્યારે વાયરલ થયું છે. જુઓ આપ દ્રશ્યો.
મામલતદાર સાહેબ
હા બોલો.
નમસ્તે, માવજીભાઈ સરવૈયા બોલું છું, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ શિહોરથી સાહેબ.
હાજી બોલો બોલો.
હવે સાહેબ એમાં એવું છે કે એક છોકરો દલિત સમાજનો છે, એ આપણે સોનગઢની બાજુમાં તળાવ છે ત્યાં પડી ગયો છે બે અઢી વાગ્યાનો. પીએસઆઈને કીધું, કોઈ ફાયરની ટીમ પણ આવી નથી.
હા હા
જિગ્નેશભાઈ જયરામભાઈ મકવાણા નામ છે છોકરાનું સાહેબ.
હા હા.
દિવસે અઢી વાગ્યાનો પડી ગયો છે, બહાર કાઢવાની કોઈ કોશિશ કરી નથી. એમાં ફાયર વાળા આવીને વયા ગયા, બીજા કોઈ છે નહીં. તો આપના તરફથી વહેલા જો થાય, એમના મમ્મી પપ્પા બધા ત્યાં તળાવ છે.
ફાયરવાળા આવી ગયા?
હે,
ફાયરવાળા ફાયરવાળા આવી ગયા?
ફાયર વાળા આવીને જોઈ વયા ગયા. અઢી વાગ્યાનો બનાવ છે સાહેબ.
એટલે તળાવમાં એટલે ઊંડું ઊંડું છે કે તળાવ?
ખબર નહીં કઈ સાહેબ, એ સોનગઢનું તળાવ છે, આપણે મેલડીમાંનું મંદિર છે ને એની પાછળ.
સોનગઢનું ને?
હા, સોનગઢનું તળાવ છે સાહેબ.
ઓકે ઓકે.
આપના તરફથી સહકાર મળે વિનંતી સાહેબ.
હા, ટીડી ટીડીઓને જાણ કરી? ટીડીઓને જાણ કરી તમે?
ના, ટીડીઓને જાણ નહીં કરી સાહેબ, મેં આપ સાહેબને કરી જાણ.
ટીડીઓને જાણ કરી દો ને, હું છે ને ડિઝાસ્ટરમાં કહું છું કે ફોર્સ મોકલે છે.
ભલે ભલે ભલે, હાજી હાજી, વાંધો નહીં, ઓકે સાહેબ.
ટીડીઓને તમે કહેજો. હા હા.